ચાલો, આપણે ગોપનાથ આવી ગયા છીએ અને ગોપનાથના દર્શન કરવા જઈએ. આ ગોપનાથનો ગેટ છે. આ ગોપનાથ છે અને ગોપનાથની અંદર આપણે આવી રહ્યા છીએ. આ ગોપનાથની અંદર વેદની અંદર બતાવે છે કે ગોરિયા તું ગુણનો ભંડાર ને કરને પાંખું પોળિયું, ગોરિયા તું લેજે ગોપનાથનો અવતાર. અહીંયા ભીમદેવ સાવડો લડવા આવ્યો હતો અને એ ગોરિયો હતો પૂછડે કરી કરીને, અને માતંગદેવનો જે ગોરિયો હતો એ ગુણનો ભંડાર હતો અને એને પૂછડે કરી કરીને બધા એને સૈનિકોને મારી નાખતો હતો ભીમદેવ સાવડાને. હાલો, આપણે ગોપનાથના દર્શન કરવા જઈએ. આપણે ગોપનાથના મંદિરે આવી ગયા છે, આપણે દર્શન કરવા જઈએ. જય ગોપનાથ મહાદેવ. આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરવા આવી રહ્યા છીએ અને આ ગોપનાથ મહાદેવ છે અને આ માતંગદેવનો ફોટો છે અને ત્યારે સ્થાપન થયેલું છે આ.
હનુમાનજીને આડી વાત કરવાની હોય એના રાધા કૃષ્ણની.
પડે પેટા નાખો.
અહીંથી આ દરિયાની અંદર ભીમદેવ સાવડો આવ્યો હતો અને ભીમદેવ સાવડાએ ઓલો માતંગદેવનો જે પોઠિયો હતો, ગોરિયો હતો, ગુણનો ભંડાર, એ અહીંથી પૂછડે કરી કરી બધા એને ફેંકી દેતો સૈનિકને અને જીત માતંગદેવની થઈ હતી અને આપણા ધર્મનો પસાર અહીંથી થયેલો છે. આપી નાખો. એકી પાણી કરવા ગયા લાગે.
આવું એ મારા માથે શું છે? આવું છે.
બાંધી દીધું.
હમ.
પેલા.